આજે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત NRG CENTER આણંદ દ્વારા NRG MEET તથા NRG SPET રત્ન એવોર્ડનું આયોજન કરાયું. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત NRG CENTER આણંદ તથા ગુજરાત રાજ્ય બિનવારસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે 24મી જાન્યુઆરી 2025ના રોજ NRG MEET અને NRG SPET રત્ન એવોર્ડનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. એનઆરજી સેન્ટરના ઇન્ચાર્જ શ્રી માલવભાઈ ભરવાડ સાહેબે મહેમાનોનો શાબ્દિક પરિચય કરાવ્યો હતો અને વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે ગુજરાત સરકાર દ્વારા એનઆરજી સેન્ટરના માધ્યમથી મદદરૂપ થવાના હેતુથી વિદેશમાં ઓવરસીઝ એનઆરજી સેન્ટરો શરૂ કરવા તથા ગુજરાત રાજ્ય બિનવારસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના વિવિધ પ્રકલ્પોને NRG CENTER આણંદમાં કાર્યરત કરવા અંગે તત્કાલીન ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા મળેલ માર્ગદર્શન મુજબ NRG CENTER આણંદના ચેરમેન શ્રી ડોક્ટર ભીખુભાઈ એન પટેલ સાહેબ તથા બિનવારસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વીજી રોડ સાહેબે સકારાત્મક ચર્ચા કરી હતી, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં એનઆરજી તથા એનઆરઆઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદેશમાં રહીને વિકસિત ગુજરાતને એક આગવી ઓળખ અપાવી છે તેવા આઠ અગ્રગણ્ય મહાનુભાવોને NRG SPET રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં શ્રી સુરેન્દ્રભાઈ પટેલે બેંકોકવાળા, મહેશભાઈ પટેલ તાંજાનિયાવાળા, સુરેશભાઈ ગેવરિયા હોંગકોંગવાળા, શ્રી ઉમેશભાઈ પરમાર, વિષ્ણુભાઈ પટેલ અમેરિકાવાળા, શ્રી કાંતિભાઈ દાવડા પોર્ટુગલવાળા, ડોક્ટર ઉમાકાંત સિંહ, કુમારી એકતા શાહ તથા ડોક્ટર નયનાબેન પટેલનો સમાવેશ થાય છે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે વડનગરના શ્રી સોમાભાઈ મોદી સાહેબ તથા બિનવારસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વીજી રોર સાહેબ, આણંદ જિલ્લા પોલીસ વડા શ્રી જીજી જસાણી સાહેબ તથા અન્ય દેશ વિદેશના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર પ્રતીક્ષાબેન પટેલ તથા ડોક્ટર જયશ્રીબેન દીક્ષિતે કર્યું હતું ને આભાર વિધિ આચાર્ય શ્રી ડોક્ટર RD Modi સાહેબે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સભ્યોએ જહેમત ઉઠાવી હતી.